બનાસકાંઠાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી આધુનિક ખેતી તરફ વળ્યા છે. વાત કરવી છે એવા એક ખેડૂતની, જેમને યુટ્યુબમાંથી વિડીયો જોઈ તરબૂચની ખેતી કરવાની ઈચ્છા થઈ. વડગામ તાલુકાના ટીંબાચુડી ગામના ખેડૂતે તેમના ખેતરમાં આધુનિક ખેતી કરતા થયા છે. ત્યારે ટીંબાચુડીના ખેડૂત આશીષભાઈ ચૌધરીએ પોતાના એક એકરમાં તરબૂચનું વાવેતર કર્યું છે. આ વાવેતર ખાસ રમજાન માસને ધ્યાને લઈ કરવામાં આવ્યું છે. રમજાન માસમાં તરબૂચની માંગ વધારે હોય છે અને રોજા રાખનારા બિરાદરોને તરબૂચ મળી રહે અને તેમને સારો એવો ભાવ મળે તેને ધ્યાને લઈ આશીષભાઈએ એક એકરમાં તરબૂચનું વાવેતર કર્યું છે. વધુમાં જણાવ્યું હતું કે પંચોતેરસો વેલા વાવ્યા છે, તેમાંથી એકવીસ ટન જેટલું તરબૂચ નીકળશે. ત્યારે પંચ્યાસીથી નેવું દિવસમાં આ ફળ કમ્પ્લીટ તૈયાર થઈ બહાર આવી જશે અને આ સીધું જ ફળ માર્કેટમાં પહોંચતું કરવામાં આવશે એવું આશીષભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આશીષભાઈએ તમામ ખેડૂત મિત્રોને, તમામ ખેડૂત ભાઈઓને આધુનિક ખેતી તરફ વળવા માટે પહેલ કરવામાં આવી છે. આવા અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવો સાંભળીએ શું કહી રહ્યા છે આશીષભાઈ ચૌધરી.
મારું નામ આશીષ પરથીભાઈ ચૌધરી, ગામ ટીંબાચુડી. હું ટીંબાચુડીનો વતની છું. આ વખતે મેં તરબૂચનું વાવેતર કરેલું છે. અ, દર વર્ષે તો અમે ઘઉંનું ને વાવેતર કરતા હતા, પણ આ વખતે એમ થયું કે કંઈક અલગ કરીએ માટે થઈને શિયાળામાં અ, તરબૂચનું વાવેતર કરેલું. સામે રમઝાન મહિનાનો ભાવ મળે એ માટે ધ્યાનમાં રાખી અને તરબૂચનું વાવેતર કરેલું છે અમે.
કેટલા એકરમાં તમે વાવેતર કર્યું છે?
અ, આ વખતે લગભગ અમારું વાવેતર એક એકરમાં વાવેતર છે.
આની પાછળ તમે કુલ ખર્ચ કેટલો કર્યો છે?
અ, હાલ સુધી તો અમારે લગભગ ટોટલ પચાસેક હજાર રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને પાછળથી ફર્ટિગેશન જે સ્પ્રેઇંગનો ને ખર્ચો બીજો ત્રીસેક હજાર રૂપિયા થવાનો અંદાજ છે, એટલે ટોટલ લગભગ એંસી હજાર રૂપિયા જેવો ખર્ચો થશે.